પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં મામલતદાર કચેરીમાં આજે ઓપરેશન અભ્યાસ મોક ડ્રીલ યોજાઈ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ પ્રમાણે સાત પાંચ બે હજાર પચીસના રોજ સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ યોજાઈ. મોકડ્રીલમાં આપત્તિ દરમિયાન કેવા પ્રકારના પગલાં લઈ શકાય તે અંગે જાણકારી આપવામાં આવી હતી. આ મોકડ્રીલમાં હારીજ તાલુકામાં નગરપાલિકા, મામલતદાર કચેરી, હારીજ પોલીસ, જીઆરડી, હોમગાર્ડ, મધ્યાહન ભોજન સંચાલક તથા અન્ય સરકારી અધિકારીઓ તથા કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. હારીજ મામલતદાર તથા હારીજ પોલીસ સ્ટેશન પીએસઆઈ આ મોક ડ્રીલનો આશય નાગરિકોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. જો કે મોકડ્રીલ આપત્તિ દરમિયાન સિવિલ ડિફેન્સ નાગરિકોની સુરક્ષાના ભાગરૂપે કરવામાં આવી હતી, જેનાથી કોઈપણ નાગરિક ભયભીત થવાની જરૂર નથી. ઓપરેશન અભ્યાસ હેઠળ સાયરન અને બ્લેકઆઉટ એમ ચાર તબક્કામાં કાર્યવાહી કરવામાં આવી. પ્રથમ તબક્કામાં એલર્ટ સાયરન શરૂ કરાયું, લાઉડસ્પીકર ઉપર જાહેરાત કરાઈ અને બીજા તબક્કામાં આપત્તિ અંગે માહિતગાર કરાયા હતા. રાહત અને નિયંત્રણ કામગીરી અંગે સાયરન મારફતે સચેત કરવામાં આવ્યા હતા. હારીજ મામલતદાર તથા હારીજ પીએસઆઈ જિલ્લાના નાગરિકોને અપીલ કરી હતી કે અફવાઓથી બચવા સોશિયલ મીડિયા દ્વારા ખોટા મેસેજ કરી નાગરિકમાં ભયનો ઊભો માહોલ ન કરવો જોઈએ તેવી અપીલ કરવામાં આવી હતી. આ મોક ડ્રીલમાં સરકારના તમામ વિભાગો, એનજીઓ, સામાજિક સંસ્થાઓ જોડાઈ. આગામી સમયમાં યુદ્ધની પરિસ્થિતિ ઊભી થાય તો સિવિલ ડિફેન્સના નાગરિકોના જાગૃતના ભાગરૂપે આ મામલતદાર કચેરીમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મનુભાઈ પરમાર, હારીજ.